હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય ને તોય મજામાં કેમ કે આજથી છે ને હવે થોડોક સમય સુધી હું બરોબર મજામાં આવી નહીં.
આવી જાજો.
એનું કારણ છે કે આજે અમારે જવાનું છે હવે સુરત. કોકે કોમેન્ટ કરી છે ને કે તમે કાંઈ કામ નથી કરતા. કામ તો ભાઈ આપણે કરીએ જ છે, પણ દિવાળીના વેકેશનમાં 1.5 મહિનાથી અહીંયા ફ્રી હતા ને આજે હવે નીકળી જવાનું છે. આપણે ઘઈએ હીરા ઘઉંવાનું કામ કરીએ તો નની તો મોજમાં છે, કેમ કે નનીને સુરત બહુ વધારે પડતી મજા આવે ને આપણે જોઈએ એટલી સુરત મજા ન આવે. મને અહીંયા મજા આવે, કેમ કે અહીંયા કાંઈ આપણે કામ કરવાનું ન હોય, નીકળું રખડવાનું જ હોય.
ને સુરત તો સારું જ છે ને.
સુરત તો સારું જ છે ને, એ તો મને ખબર છે. એને મજા આવે, મને નથી સુરતમાં મજા આવતી. તો હાલો, સુરતની બધી તૈયારી ને પેકિંગગીરી કામગીરી ચાલુ કરી દઈએ. જવું તો પડશે જ. 2-3 મહિના ત્યાં જઈએ, પછી પાછા આવીશું, એટલે પાછા 10-15 દિવસ અહીંયા આટો મારી જાઉં. તો હાલો, પેકિંગ કરીએ બધું. તો ફેમિલી, ફાઇનલી હું કઈ રૂમમાં બધો ઘણો ખરો સામાન હેઠો ઉતારી લીધો ને નની અહીંયા બધું ધાબળાને બધું હેકેલે હેકેલી હેકેલીને મેકવું તો જોહે ને, કેમ કે પાછા 2-3 મહિના સુધી આપણે અહીંયા નહીં આવીએ, તો આ બધું તો હરખું એડજસ્ટ કરીને જવું પડશે. તો હાલો, કેમ થાય?
કેમ થાય? બધું હાસવીને મૂકવું તો પડીએ છે.
સુરત કેમ થાય નની?
હવે સુરત શું થાય? સુરત રહેવાનું જ છે ને.
સુરત ભાઈ આપણે રૂમ ચાલુ છે ને સુરત એ આપણે રેસીપી મસ્ત મસ્ત બધીમાં ફરવા જાવું, એક નંબર સુરતના લોકેશન ને હે એ બધા હવે આવશે ને આપણે હીરા ઘઉંમાં જાવું એ બધું આપણે થોડું થોડું નાખશું. તો કાંઈ નહીં, બને ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં ને બન્યા રહેજો. મસ્ત મજાના કપડાં હેકેલી નાખ્યા, તોરણ ને બોરણ ને બધું નીચે ભેરત કામનું ઉતારી લીધું. ઠેલો ઝાટા મોટો પેક થયો છે ને હવે એ બધું એનું સંભાળે. તો આપણે શું કરવાનું છે મુકા? સુરત જવાનું છે, જવું તો પડશે જ, સુરત તો જવું જ પડશે. તો કાંઈ નહીં, 5 વાગે ગાડી આવે એટલે આખું ઉછીને ચડી જવાનું છે ને ના જઈને હવે જોઈએ બધું એડજસ્ટ કરશું આપણે. ફાઇનલી 3-4 બાસકા પેક કરી લીધા હતા આપણે સામાનના, સુરતના ડબલા ને ફબલા ને બધું, આમાં કઠોળ ને અનાજ ને બધું લઈ લીધું ને હજી થોડું ઘણું નની બધું ભેગું કરે છે, હવે કરવા ગયો. હાલો તો ફેમિલી, ફાઇનલી શું કહેવાય, પાયથનને લઈ ને નીકળી ગયા છે હવે નનીના મમ્મીની ઘેરે, કેમ કે આજે સુરત 5 વાગે જવાનું છે. તો 10-15 મિનિટનો નની કે મારા મમ્મીને આટો મારી આવીએ. તો હાલો, તડકીવાળા નની વિપાડ્યા છે એના મમ્મીની ઘેરે, આ બધી વસ્તુ થોડી ઘણી દેવાની છે. તો હાલો નિહારીએ નનીના મમ્મીની ઘેરે.
તો વયા તાર માની નાખી.
હા હો.
વયા આવ્યા નનીની માથી ઘેર. ક્યાંથી? નનીની માની નાથી. ક્યાં આવ્યા? કોની? ભાઈ, 5 વાગી ગયા ફાઇનલી ને માતાજીને પગે પડી લીધા. હવે મારા માનો વારો છે. નની, એ માં.
એ માતાજી તમને સુખી રાખે.
હાલો, તો માતાજીના પગે પડી ગયા ને બસથી બસવાળાનો ફોન આવી ગયો છે કે બસ જાપે આવે છે. તો હાલો, હવે આપણે નીકળીએ. કેમ રેડા જેવી થઈ ગઈ?
કામ રડા જેવી છે.
હાલો લો તો ભાઈ, હાલો હાલો. તો ફેમિલી, ઘર બારા ફાઇનલી નીકળી ગયા ને નની હજી ઘેર ફાંકા મારતી હતી. આપણી પાયથન ને કોક લઈ લેજો હવે અંદર. ને હવે ઘર બહાર મેકીને નીકળી જાય પરદેશ રૂપિયા કમાવા. તો હાલો મિત્રો, જાવાવાળી પબ્લિક તો જાજી જ આપે છે. મને એમ કે હું એક જ છે, પણ જાવાવાળા જાજા છે. તો ભાઈ, ફાઇનલી બસ આવી ગઈ ને હાલો બસમાં બેઠી જઈએ. તો શું છે નની?
સુરત જાય છે હવે. આ બસ છે.
તો હાલો મિત્રો, ફાઇનલી બસમાં બેસી ગયા ત્રણ જણા, નની, હું ને આપણા પરમ મિત્ર એટલે કે ભાણજી. ભાણજી બે દી પેલા દેહમાં આવી ગયો હતો એટલે આપણી હારે પાછો ચડી ગયો બસમાં. તો હાલો. હું નની, ક્યાં છે?
બસમાં અહીં મુન્ના.
ઉના. તો હાલો, ફાઇનલી ઉનાની બજારે પૂગી ગયા ને હવે કરી દેવાનું છે ઉનાને આગળ બાય બાય. ફાઇનલી આવી ગઈ ઉનાની મસુંદરી નદી. નદીમાં પણ ધોધમાર પાણી છે હો ભાઈ. તો નદીની નની કરી ગયો ઉનાની બાય બાય. બસ ફેમિલી, ફાઇનલી લાગ્યું હતું એમ કે ટિકિટ ભૂલી જાય, પણ ટિકિટ આવી ગઈ ને આપણે પૈસા હવે દઈ દેવાના છે. કોઈ દી મફત લઈ જતા નથી. એમને કીધું કે ફ્રીમાં લઈ જવા હતા, લાવો 400 રૂપિયા પાછા.
ચોકલેટ.
કેમ બસમાં આ બધું ખાવા આવી? તો ભાઈ, બસમાં શું કહેવાય, આ બધું ખાવા નની લઈને આવી સ્પેશિયલ. અમારે નહીં ખાવાનું?
ખાવ.
કેમ ઉઠી ગઈ?
ઉઠવું પડે ને, સુરત આવી ગયું.
સુરત ક્યાં હજી આવી? તારે ક્યાં ઉતરવાનું છે?
બરોડા.
એ ક્યાં આવી?
આગળ આવી જાય.
બરોડા.
ફાઇનલી હું કઈ રૂમે પૂગી ગયા મસ્ત મજાના ને
થેપલા છે ખાવાના.
નાસ્તો કરવા બેસી ગયા. બાજુની રૂમેથી કાકીને ત્યાંથી થેપલા આવી ગયા, તો હવે હાલો કરી નાખીએ નાસ્તો. તો ફેમિલી, ફાઇનલી હું કઈ હવે થોડી થોડી નીંદર આવે છે, પણ હુવાનું થતું નથી આપણે. એનું કારણ છે કે અહીંયા જાઉં, આ બધો સામાન હજી અહીંયા બધો પેક કરવાનું નનીનું કામ ચાલુ છે ને આ બધું એડજસ્ટ કરવાનું છે, બધું ભરવાનું ને આ ને તે ને રૂમમાં બધું કમ્પ્લીટ મેકવાનું છે. તો હાલો મેકી દઈએ હવે બધું કમ્પ્લીટ. તો ફેમિલી, ફાઇનલી શું કહેવાય, થોડાક સમય પછી બધું કમ્પ્લીટ આપણે ફાઇનલી સાફ સુફ કરીને ને લાદીમાં પોતા પોતા મસ્ત નનીવે મારી દીધા. ઘડીક પહેલાં તો બધો હાવ ડૂસો હતો, હવે ફાઇનલી બધું પેત પોતાની જગ્યાએ બધાને વસ્તુ મેકાઈ જ ગયું છે. અહીંયા કઠોળને ઉપર ચડાવી દીધું, વધારાની વસ્તુ બધું. ને નની હજી અમારે શું નની કરે, નની હજી ભાડા ઉટકે છે, કેમ કે 2 મહિનાથી આપણે ઘોડામાં ભાણા હતા તો થોડાક ધૂળ લાગી ગયું હોય ને અહીંયા, તો એ બધું કરે. તો કાંઈ નહીં, હવે વિડીયો કરી નાખીએ અહીંયા પૂરો. ને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો કાંઈ નહીં, હવે સુરતની અંદર આપણે આવે તો મળીએ નવા કન્ટેન્ટ સાથે ને નવા વ્યૂ સાથે, નવા લોકેશન સાથે. તો સપોર્ટ કરતા રહેજો.